ચાલો પાવડો એટલે આટલા મેં ચેક પરમ દાડે મેલો શીખે જો મારો બેટો કયો લઈ ગયો ચમ મારો. ઓહો હો, આ તો ધોરા એટલાથી ગાર તો ખાઈ જાય. અરે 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 અરે, આ શું છે? એક કે ફળિયું રાખી નહીં છે કે ઢોરો આવ્યો તો ચિયો માણસ એને લઈ ગયો છે. મારો પાવડો આવ્યો કે ચિયો માણસ જ આવેલો છે. આ બધું રમણ ભમણ કરી નાખ્યું આટલા છે. ધંધો આખો ઉભરાઈ ગયો. માણસો માણસો માણસો, જેટલો માણસો છે. ખરા તડકાનું કામ કરશે તારા તો પાઠે પડશે ને કે પાઠે પડે એમ નથી. એક માણસ જ આવેલો છે આટલા કે આટલા મેં કામ નહીં કરેલું. ઓહો હો હો, ઉભરાઈ ગયું છે ને, ખાવું પડશે તો. મારો બેટો કેટલો કડક છે આ તો. પાવડો હેડતો નહીં, ઉભરાઈ ગયું ઉભરાઈ. મારો આટલી દવા છોડતા નથી શેઠ તો હરમ.
શું આશીભાઈ, ચમ શેઠા ખોતરો છો?
ઓહો, અમારા શેઠા તમે ગમે કર, તમે ત્યાં હેડ્યા ભાદરા તડકાના.
હવે જો તમને તમારા બાએ લસીને આલ્યા ખોતરો છો.
મને ભાજ્યો અમારે થાય, તમારા ક્ષેત્રમાં રાખવું ના પડે. અમો
ચિયો વડે ભાજ્યો રાખ્યો છે.
અમે ધવલભાઈ ભાજ્યો નથી રેલા
હા એમ કોક તાર મેં કીધું ભાજ્યો રાખ્યો.
તો તમે ત્યાંના ક્ષેત્રમાં હેડતા થકડ દ્વારા તો
તે અમાર તો અમારે ઝવેરભાઈ ના ખેમ ખેમ ભાઈ ના અમારે બધાને સંબંધ છે, એને અમે કાયમ હેડો છે.
આ તો હેડતા હતા શું કરો તમારા સંબંધ હોય એ તો કરતા ને તો ભાદરા હેડીને ખાલી ભાગતો તો આવડે ધોણ તો.
હે એટલે પણ તમને ચિયા આટલો ઉપાડો આલ્યો તો આટલા શેઠા ખોતરો તમે યાર.
અમારે તો કરવો પડે. તમે તો બધા ખાલી વાતમાં હેડી હેડી શેડી પાડો ઈ જ
હા તો હેડવામ તો શું કોઈ તમારા બાનું લીધું છે કે કોઈ ઝવેરાના બાનું મેં લીધું છે?
લીધું નથી રહ્યું. આ ધોન ભાગો તમને શરમ નથી આવતી લે?
હા પણ ઓય શું તારા બાનું ભાગે છે?
અરે મરસો વાયેલા તો બધે હેડી હેડી ભાજે પર હતી.
આ બુદ્ધિના બારદન
મરસો વાયા તો હોય
મરસ ચો છે બતાવજે એક ડોકો બતાવ.
હેડી હેડીને તમે બધા ભાજી નાખે છે ક્યાં હોય?
એટલે આ જાકત તારા બાનું કપાળે નતું વાયેલું કરમ સંડાળ
એટલે આ તો હેડ દે પ્રો મગજ બગાડ્યા ખોટો ફોડી પૂરો હમણાં પાવડા ભેળો પાછો.
તારે શેનું મારું ફોડશે?
અરે તોડ શું થઈ ગયો?
એટલે ઓળખે છે ને તું પેલા પૂછી લેજે કે શેનો છે હોમે.
અરે શેનો હમણાં કરવાની જે એકી હોય
ઓવે એટલે તું જાતો રહે તારા એડા પર પત્તો ગણી ખાધા. ઓવે
બધું ખાયો હલકે તો હું હેડે ને ભાદરા ટોટિયામાં ઝાપટે તો હું કહી ગયું તું.
તારે આડું પડવું હોય અહીંયા પર જે હોય તો કાયમ થી હેડતા આયા છે ને કાયમ હેડ છે જ.
હેડ પ્રો કૂદો હેડ પ્રો નથી કહો તમારા બાનું હેડે આવો છો એના માટે તાકાત હોવી દો, તાકાત હે તાકાત હોવી દો ફોડવાની.
હેડ હોય થી ના હમણાં મેલ્યો, હમણાં એક થાપ આવ્યો ને તો ઊંધો પડ્યો છે હમણાં અને માટી છાંટતો હશે. શેની? હવે તારા જેવા બોકડીને કોણ વળગે?
આ સ્પોર્ટ્સ નહીં નાખે તો ભાજીને પડોડો તો વળગતો વળગતો તો.
હવે શું પહોંચ નહીં તો જે એટલે બળ હોય તો જમી ઘરની વાય કે શું કામ ભરભારમાં પડ્યો છે?
એટલે ઘરની છે પણ અમે તમારે કોઈ રખડી નહીં દારૂ પીને પડ્યા રહેતા, અમે તો કમા છે એટલે.
કોઈ તારો બાય નહીં પીતો દારૂ પીધા છ મહિના થઈ ગયા છે.
હા તો ચમ અહીંયા ફગતા ફગતા આવતા હતા?
તે એ તો તારો શેઢો એવો છે એમાં એકલું ખોડ ઊભું છે.
હા તો બસ સોખું કરે ચમ તમને આટલી બળતરા થાય છે?
એટલે તું તો શેઢો કાપેલો છે, મેં ખોડનું નથી કીધું.
એટલે
આ ભળજે આ ખાડા કર્યા, આ જોજે આ ખાડા હતા પાડતો
ચેક આપ્યો છે આ આ આ હમું નથી કરતો રહો. આ ચેક ચેક આપેલો છે, ચેક આપેલો છે, આ ભળાઈ ખાડ્યો છે.
તારા બાનું કપાળ કરે હામું. હોવે ઈ દી હાલ પાવડો ભરીને માટી નાસી મોય.
એટલે તમે હેડદો વધારે કર્યા વગર ખોટો હમણાં મગજ બગાડો છો.
હોવે હવે તારો કોક દોયડો કરવો પડશે.
એ જે થાય કરી લેજો.
હવે
તો ઓના બાપનું શું હોય થાય છે મારો બેટો હેડિયો આવે છે ને વધારે કરતો ફરે છે. આ ખૂબ મારો ટક ટક થાય છે ને તો મારો સટી ગયું ને હવે તો મને મરાવવો જ પડશે. કોક કહીને બેઠા ને ઝઘડો કરાવીને મરાવું ખરી. આ મારા સામે પડી ને તમે કોઈ નહીં છોડતો ના થઈ ગયું નોંધ નો આજકાલ લાઈન મને શીખડાવવા બેઠા હતી. અલ્યા પાવડા ભળો ફોડી નાખો પણ આ તો હવે તડકો છે, થાક ચડે છે.
મારી ઓળખી ઝવેરાને મગફળી પડી છે કેવી ગોડી દૂર પડી છે. અને એક તો એને પેલો શેઢા ખોતરું હિયારી મારો હોય છે ઘરના ઠેકાણું નહીં, નહીં રહેવાનું ઠેકાણું. કોકને અહીંયા ભાગે વાવે ને પાવર આખા ગોમનો. પેલા બાપડા ડોડિયાની વાવતા હતા ચાર વાર વાવ ચારે ચાર ભેન નોખા કરાય આપણા. અને હવે આયા ખેમજી ને ઝવેરા પાયે નોખા કરાવવા. હિયારી શેઢા ખોતરે હવે. અને આર્યા પડ્યા ભાળો કેવા લોબા શેલ થઈને. ઓ પેલો તમારો હિયારી શેઢા ખોતરેલો.
હા એટલે ચિયો
એટલે આ જીઓ પેલો લાયો છે ને તમે હમણાં પેલા ચાર ભયન નોખા કરીને આયા ને દોડિયા ની બાપડા ને.
હોય એ તો ના કહો તો મારે હેડ રેડી છે.
હોય
કોને કીધું આવો?
આ ચારા છે ને વાયા છે
એ તમારો રોપ કરે ભાવશે અહીંયા અહીંયા તમે તો તમારો રોપ કરે હવે હાલશે તમને હજી ઉજો એને હમો એને છે મને હાલ દો આયા ઉઘરણિયા માગવા હારતી તરત તરત હાલ દો મને.
હે તો મને હાલતો કે એટલે પણ કશો મફત લઈ જવાનો છે.
એટલે મફત લે પણ ઉજી હમો થવા જો.
એ તો હમો થાય તો થાય તારે હાલજો, ના હાલવા ના પાડો.
હા થાય તારે આવી છે. પહેલથી ઉઘરાણું કર્યું પણ શું તમારો કપા થાય?
તેવું કોઈ અમે માજીયાના હાટે નહીં થાય તો મગફળી માગે છે બળી જાય બધી.
તારે બળી જ જાય
એટલે આ જો જો રળી જઈ શું વાતો કરો.
તારે શું ભલા આદમી
પેલો શેઢા ખોતરી નાખે છે શેઢા.
કોણ?
આ તમે લાયો હિયારી રે.
એટલે ના ખોતરા ના મારો હિયારી તો
એટલે હું અહીંયાથી આવ્યો મને પાવડો લઈને હમો થઈ ગયો. મેં કીધું એમાં કે વચ્ચો તારા બાનું છે હેડે છે.
તેમ શું કેતો હતો? ના કે તો ભાદરા હેડે કોઈ કીધું છે હિયારી.
ના લે લે શેઢે ઉપર હેડે યાર, શેઢા આવડા આવડા ખાડા પડે.
ના ખોતરે લ્યા તમે કોક ભાઈ એમ વાત ગલાવશો કોઈના જેઠા ના ખોતરે. ચાલો જેઠો ખોતરતો હતો?
ખેમજી નો શેઢો આખો ખોતરી નાખ્યો.
એટલે ના ખોતરે અમારે શું બે ભાઈ એમ ફાટ પડાવો છો?
એટલે ફાટની વડે વાત કરી હું જઈને હમણાં કહેવાનો જ છું ખેમજી ના
કોઈને કેવું નથી ભલા આદમી ના ખોતરે. મારો હિયારી તો વ્યવસ્થિત છે. કોને આવું છે મારા ડોબો છે
છે ને વ્યવસ્થિત. પેલા દોડિયાની વાવતા હતા એને ચાર ભાઈ નોખા કરાય ને ગોમમાંથી નોખો કરાવી દો.
એ તો ને હમું આવ્યો તો નોખા પડ્યા એમાં શું છે?
ઈ ચારે ચારે ઈ આનો આ હિયારી હતો.
એ તો હિયારી આનો ભલી રહ્યો પણ આ તો તમે દોઢ હાથ ગણો દોઢ છે.
ઈ તો છોકરી હાથ ગણો દોઢ તો તમે શું છો?
હા અમે એ ચાનો ચાનો શું આપણે જૂઠું જ બોલો છો ને?
તાર તમને દોઢ જ મળ્યો છે તે તમે વાપરતા જ નથી ને તાર તો કઈ હું જૂઠું બોલું? વાતો કરો યાર તમે. હવે હું જઉં ખેમજી પાસે અને ખેમજીને કહું કે તમારે શેઢો ખોતરી નાખશે.
ભલા આદમી હા
આ તો પેલા તમને કહે એવું ના થાય કે શેનો હળિયો કરીને ગયો એટલે કેવા આવ્યો.
પણ આ તો હળિયું જ છે ને. મારા મારા ભાઈએ ભાઈએ બે એમ તમે હળિયું કરવા નથી જતા? હવે જે ખેમજીભાઈ ક્યાં જવાના છે?
ના હું હમણાં તરત જાઉં ખેમજી પાસે.
કેમ
હું તમને કઈ જઉં રહો પાછો.
પછી શું ખાવા ખેમજીભાઈ આવું છે ને તારે?
એ ખેમજીને શેઢો ખોતરી નાખ્યો છે.
આ તો પણ ખોતરો છે મૂકે ઉપર હિયારી
આ પેલા ગારના ડોકા હતા એ બધા કાપી નાખ્યા ખેમજીના.
કેમ કોઈ ના કાપે તો કેમ મેં ઉખાડવાનું કીધું છે.
ખેમજીના ગારના ડોકા ઉભા.
મારા હતા
એટલે મારો ઓળશો મને પાવડો દઈને બેટા ને એના હાડા ભગાવા એ હાથો ખેમજી પાસે.
મારા હતા ડોકા મારા મેં ઉખાડ ભમરા ઓમ મત કરે કોકના ભાઈ એમ ફાટ મત પડાવરાય.
ઓય હું આ હેડ્યો ના કઈ તમારે ફાડ વળી જો પણ તમારી હિયારી પાસે જઈને આવો પૂછી આવો વાત ખોટી હોય.
એટલે આવીને આવી છે નોટો હેડી આવે છે. હિયારી પાસે હું હમણાં તો હમણાં હિયારી પકડીને લાવવું હોય.
હા લાવજો પકડીને. હા હું જઉં ખેમજી પાસે.
મારા હિયારી તો ગરીબ કોઈ છે કોઈ નથી.
આવા નવા છીએ છીએ મારે હેડી આવે છે નોટો નોટો ફાટેલી
ઓય ફાટેલી નોટો તમે છો એટલે તમને ફાટેલી ને ફાટેલી નોટો જ હાથમાં આવી, બીજું કોઈ હાથમાં જ નહીં આવતું.
ફાટેલી નોટો નહીં. આ ભાઈ એમ ફાટ પડાવે છે કે ક્યાંથી હેડી આવો તો?
એટલે પણ શેના ફાટ પડે? શેઢો જ બાપડા તારા બાના પેલા કાપી નાખે એનું શું થાય?
પણ જેઠો હશે તો મારા મારા ભાઈનો છે જેઠો, તારા તારા બાનો શું થાય છે બધી?
હોવે તો આલ્યું એટલા આમ રાખ ને, શું કામ તું ઉપરો જવાનું કે છે?
તું જાતો રે કોઈ.
તે હમણાં હું આ હેડ્યો છો, તું ફરી ફરી જા દુશ્મન મારી મુવા.
હા તો તું તું શું શું ઉડવા આવ્યો? તું જાતો નથી, જાતો રે ને કમને આલવું પડશે. જો હેડી આયા કોકના જેઠાના ફાટ પડાવા, એના બાપનો જેઠો એમ જો કે આમ કરવું છે તેમ કરવું છે, હું ખેમાન જઈને કહું, પોસાન જઈને કહું, કોકના હિયર દેવલ નથી હોવરાતું શું છે? ધંધો કરો કોક ધંધો કરી દે. હેડી આવે છે મારા છે કોકના ખેમાન જઈને મારે હળિયું કરવાનું છે. સો ટકા મારો ભાઈ એમ ફાટ પડાવવાનું છે. કોનું મારા બેટાને કોક કરવું પડશે. એક તો મારો વડ ભાદરો હેડે ખેતરમાં બગાડ કરવા હળિયું કરે છે, કોક મારવાનું કરવું પડશે.
એટલે આ બીજો પાસે પાડી જ ન તરતી છે ને. પાવ ઉપર હું ભૂલી ગયો, મારું પાડી પાવાનું રહી ગયું બળતરામાં.
મારા ઓળશા ભાગે વાવે મારા ઓળશા દીકરીઓ કરે ને એમાંય પાછા અહીંયાના શેઠો એવા કે દીકરીઓ કરે.
એટલે આ શું તો બળતરા કરતો કરતો આવે છે, બગતો તો આ શેરનીઓ છે કે જે આવે છે.
અલ્યા કેમ છે?
શું છે, ચેમ બળતરા કરતો આવે છે?
અલ્યા તમારા ભાઈ ને તમારો પેલો ભાઈનો ભાગીદાર બે તમારો શેઢો આખો ખોતરી નાખ્યો લ્યા.
ચિયો છેડો
આ ભાગમાં આ ભાગ આ ભાગમાં શેઢો ચેનો છે?
એ તો આપણો તમને ચી નથી ખબર.
અલ્યા હું અહીંયાથી આ મારો છે, મેં કીધું લ્યા ખેમજી નો શેઢો મત ખોતર લે તું, તાર તાર તું ચેનો ભાગીદાર છે?
પણ પેલો પેલો
કે હું ઝવેરાનો ભાગીદાર છું. તો કે અહીંયા તમારા બાનું શું, હું ગમે ખેમજી નો ખોતરું કે ઝવેરાનો ખોતરું, તમારા બાનું શું થાય છે?
તો પેલો ઢેબરું હશે.
ઓય આથી
ઓહો હો હો હો, આમથી આમથી હોય
એ આખો શેઢો ખોતરી નાખ્યો છે. અલ્યા મને પાવડો લઈને હોમો થઈ ગયો, શું વાત કરું યાર.
એ આ
અને હું એને ઝવેરાને કઈ ના આવ્યો તો ઝવેરો મારો ઓળશો મને મારવાનું કરતો હતો કે નહીં?
એને શીખડાઈ તો નહીં મેલ્યો હોય ને આ ઝવેરે ને હિયારી
આ ઝવેર જ શીખવાડ્યો છે તાર તો બે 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 પાવર કરતા એટલે ઝવેર જ શીખવાડ્યો છે.
તો તું થોડુંક ના કે થોડું તો તમારો હું આજ મારે ટળું નહીં મેલો એને.
હે
છેડો છે મળ્યો મારે.
હા તો જો તાર જો આખું લઈ લે પાછ રે રેહો તમે એ આટલે વેતે વેતે આખું લઈ લે.
અને હું શું કહું,
ઓય હા હું આવતો તો યાર ક્ષેત્રથી તે હું તો ભાદરો કાયમ નથી હેડતો,
એટલે ઝવેરા તું સતકમ છે તો હું કહેતો હતો એમ તો બે દાડા છે, એમ તો તું હેડે છે બે દાડા છે. મેં કીધું આ ઝવેરો હમણાં ગયો નથી જેમ, અને હાજુ તું આવ્યો.
એટલે હું અહીંયાથી આવતો હતો ને તો હું તો કાયમ નથી હેડતો.
હા, પણ એ ઝવેરાને ઓછી પડે તો આલો પૂરું મોટું ટુકડું નેટલું.
હા તો જો ઝવેરા ને આવી આવો તો જો હું તો આ હેડ્યો.
હે હવે તને હું પોણી પાવા નહીં રહું ઝવેરા, હું જો અહીંયા હો.
હે ના હું પાણી નથી પીવું, મારા ઓછા બે બે પેલું કરતા હતા.
તો તું જા, તું જા, અને હું હવે તું હું ઘરે જ નહીં રહું.
હા સારું હવે જબર હમુદ આવી છે શોખ બેન ભાગતો ખેમજી મારું ઓળશ્યું સબ મારા ઓળશ્યા ભાગ્યો ને હિયારીઓ બધા લડતા.
મને ધોકો લેવા દે.
અને મારે જવું હવે નથી, કોઈ હંતાઈને બેવું છે. હમણાં ખેમજી હોય છે ઉડે એવું જ ચેડી થવું છે.
આજ તો હમણાં તોડી નાખું તું.
એ હવે હેડ્યા છે હંતાવા જો ભાળવા જો પેલા અહીંયા છો લડતા છો ભગાતા મરતા મરો મુવો.
આજ તો હમણાં જોતો ઝવેરાન બવરાન બધાને તોડી નાખવા છે. ઝવેરો આવે તો પાડો લાકડી ભેળો. આજ તો હમણાં છે જે એ રહી જેટા છે કે નથી.
ભાળો ભાળો એને મજૂરી કરે છે, મજૂરી. અરે અરે અરે, કેટલું બધું છે.
એ આ રહ્યો શેઢો ખોતરે છે, એટલે ચમ તે આ શેઢો ખોતરો? હા, ચમ શેઢો ખોતરે છે? હા,
અલા મારો ભાઈ, અલા મારો, અલા મારો, અલા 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 મારો, એ મારો,
ચમ શેઢો ખોતર્યો છે? હે, હા, શેઢો ખોતરી નાખ્યો ને આખો મારો.
એ અલા મારો ભાઈ, એ મારો,
હે, શેઢો ખોતરી નાખ્યો તો આખો મારો, બધો ખોદી જ નાખ્યો છે.
એ મારો, લા કઈ ગયો.
શેઢો ખોતરી જ નાખ્યો ને બધે. આને દબાઈ નાખો આજ તો, હું હું રાખો.
અલા અલા બચાવ, લા કઈ ગયો. અરે એ ભાજો
ખોતરી નાખ્યો શેઢો ખોતરી.
મારે કોઈ કઈડ્યું શું?
અલા
અલા શું છે?
ઝવેરા, આ શેઢો આખો ખોતરી નાખ્યો ને મારો યાર.
તમે હિયારી મારે છે? અલા જીઓ ખોતરે જડો ભમરાળા.
જોઈ, આ મને કઈ ગયો છે ને સૈન્યો યાર.
અલા હું તો કીધું કોઈ કઈડ્યું શું લે? ચેટલો માર્યો?
અલા કેડ્યું ભાજી બી કેડ્યું.
હે?
આના શું આના સૈન્યો સૈન્યો કઈ આખો શેઢો શેઢો આખો ખોતરી નાખ્યો મારો.
અરે ચમ ભમરા માર્યો? તે માર્યો ચમ પણ આમ? હિયારી ચમ માર્યો મારે હિયારી? ચે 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 જેડો ખોતરે બતાડે.
તું પૂછે ને પૂછ, તું પેલો પૂછ.
ચેડ ચે ખોતરે લે જેડો.
અલા ચે ખોતરે છે?
જેડો ખોતરે તારો.
અહીંયા મને ખોતરે, મને સૈન્યો કઈ ગયો છે, સૈન્યો કઈ ગયો છે, સૈન્યો કઈ ગયો છે મને.
પણ હિયારી મારે તો તારો મન મન કન તો આવવું પડે કે મન પૂછવા ચમ ના આવ્યો તને?
અલા મારો, અલા કેડ્યું ભાજી બી.
એટલે તું ભલે છોડ,
અલ્યા પણ ખસકે પાછો નકર મેલી બણો તને મારવો પડશે. તો હિયારી ચમ મારે?
સૈન્યો કઈ ગયો મને મારો શેઢો.
શું શું કઈ ગયો છે સૈન્ય એનો એનો કપાળ કઈ ગયો સૈન્ય?
એને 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 પૂછ, શેઢો જે ખોતર્યો એને મારો.
એટલે સૈન્ય તો પણ છે જેવો કાળ મોટા બધાને વાત કરવાનો વાળો.
તો એના સૈન્યને આ તો બરોબર બોલાતો તો મને એને આવા દે.
હા સૈન્ય બરાબર છે ને, પણ તું હિયારી મન મન પૂછ્યા વગર હિયારી ચમ માર્યો?
અલા
એટલે પણ હજી મારે છે. એટલે મત મારી ગઈ હિયારી. હિયા એટલે હિયારી મત મારી ગઈ.
અલા મારો અલા એ મારો મારો
એટલે પણ એટલે આ તો પણ આ શું શું છે હિયારી માર માર કરે છે.
અલ્યા હમણાં હોય કોઈ એ અલ્યા હોય કોઈ શંકરિયો આખલો બીજો આયો તો શું વગડતો તો?
એટલે આ એમ આ એમ આણે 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 માર્યો છે.
અલ્યા પણ છે શું?
આણે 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 હિયારી આણે હિયારી માર્યો.
અલ્યા છે શું?
આણે આણે
અલ્યા અલ્યા પણ છે શું?
આણે માર્યો આણે
અલ્યા એ પાડ્યો, લે પાડ્યો, અલ્યા પાડ્યો એ.
આણે હિયારી માર્યો. આણે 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 માર્યો.
અલ્યા પણ લાગે યાર. એ અલ્યા એ શું થયું?
આણે માર્યો.
ચમ મારી નાખો અલ્યા?
આણે માર્યો.
અલ્યા અલ્યા પણ અલ્યા એ એ
આણે માર્યો. ઓને ઓને ઓને
અલ્યા મારો
ઓને
અલ્યા તમે શરમ આવે છે?
શું છે? એટલે ચમ મારી
પેલા ઓખથી મારો શેઢો ખોતરી નાખ્યો
હિયારી મરાઈ નખાય ઓણે.
અલ્યા મારા હોય છે, મારા ઉપર છે ને.
અલ્યા પણ હિયારી મરાઈ નખાય. લ્યા લે હિયારી મરાઈ નખાય પણ.
લા ઉભો રે ભાઈ,
હા હિયારી મરાઈ નખાય.
એટલે સાકર ના કામમાં પાવડા ભેળું ભોડું ફોડ્યું પૂરું હાલતું.
શું છે? હા
લે મને હાલતું આય બેન પાડું ઠામું.
લે શેના શેના શેઢો ખોતરતો તો અરે.
હમણાં ભરે શું થયું
આ ઓલે ભાળો, આ ભાળો બધું ખોચરેલું પડ્યું.
અલ્યા કાળ મોઢે મારા હિયારી મરાઈ નખાય.
અલા ઓખથી જોતા આવતે શેઢો
છે શું પણ લ્યા
ઓય
શેઢો ખોતરી નાખ્યો મારો યાર.
હિયારી મરાઈ ખાય હિયારી હિયારી
શેનો શેઠો?
આને હિયારી આને ઝવેરાને
ચિયો શેઠો? અલ્યા ક્યાં શેઠો
ચે જેડો ખોદરે તારો ચે બતાડે સૈન્ય કઈ બતાડે મને જેડો ચિયો
આ મને કઈ ગયો સૈન્ય યાર.
ઉભા રે,
ખોદરે
અલ્યા હેડો બતાવું, હેડો
સૈન્ય જોઈને આવ્યો હતા મારો શેઢો ખોતર્યો.
ઉભા શાંતિ રાખ. ચિયો શેઠો ખોતર્યો છે છે બતા બતા ચિયો શેઠો ખોતર્યો લ્યા?
સૈન્ય જોઈને આવ્યો છે
બતાય બતાય.
અલ્યા ક્યાં ખોતર્યો છે? ક્યાં છે બતાડ દે મને,
હેડો બતાવું.
શેનો
બતાડ દે ક્યાં છે શેઠો?
એને પૂછો કે પાવડો લઈને ખોતરતો તો કે નહીં, ખાડો કરતો તો?
હું મારા નહીં
પણ
અલ્યા પણ
મેલું પાછો, હું મારે નહીં મેલું.
તો જે વાવડે
અલ્યા પણ
આને પૂછ,
જેડો વાવડ
શેઠો ચિયો ખોતર્યો છે?
આને પૂછ.
તને ચિયો કીધું શેઠો?
આ સૈન્ય કીધું મને.
ચિયો શેઠો ખોતર્યો લ્યા?
અલ્યા ઓલે ખોતરતો હતો, મેં કીધું લે શું કરે? પાવડો લઈને રેત ભરીને નાખી કીધું. હું હમણાં
હેડ હેડ બતાડ દે લ્યા,
પૂછ ઝવેરા, ઝવેરા પૂછ તાર હિયારી પૂછ,
પણ તે
બતાડ દે.
પણ
ખોતરે બતાય
હેડો ઉભા તો બતાડો, હેડો
એને પૂછ
બતાય પૂછ
હેડો ઉભા થાય તો ઉભા થાય બતાડ.
પૂછ.
બતાય.
હેડો હેડો લાડવા સીજા તો હેડો હેડો લાય
ચાલો
આ ભાળે આ ભાળો ઓક આ ભાળો
મારા
તું હેડ
હિયર ને પગ ભાઈ નાખે મારા હિયર.
આ બાજુ હેડ લ્યા, આ બાજુ હેડ લ્યો.
લો બાજો, લો બાજો, કોતરા ના કોઈ દાડો.
આ એને હાલવાનું એને એને હાલવાનું એને.
એનો બતાડ હેડ. એના જેઠો ખોતરી તો નહીં તને તારો આવી ગયો છે પાછું ઓકે.
આ આ ધારો સાફ નહીં કરતો રહો.
એટલે આ તો આ ધરું સાફ કરી જાવ વખતે ભાડું તમે.
એટલે ઓનો પાવડો
એ આ શેઠો કૂતરો છે,
આ છે જેડો ખોલી રહ્યો છે
આ જુઓ, પાવડો ભરીને રેત નાખી. આ જુઓ, આ ઓય ખોતરતો હતો.
અલા છે અલા ઉંદેડાનો
એ તો હું
આ શેઠો
ખાડો હતો.
ઝવેરા તાર આયા તા રે
કોણ હોય માર્ક ના આવ્યો તો
હું આયો ને એટલે એને બંધ કર્યું
આને હળગાવી છે.
આ તો હું તાર ના આવત.
ખોતરવાનું.
આ શેઠો કૂતરો છે, આ શેઠો કૂતરો છે,
હું આયો ને એટલે એને ખોતરવાનું બંધ કર્યું.
હા પૂછો એના પાસે જઈને ગયો છે, એના પાસે
તારે તારા વગર પૂછે મરર રાય,
શેઠો કૂતરો છે.
જઈને ગયો છે યાર.
વગર પૂછે વગર પૂછે મારે લે યાર યાર વગર પૂછે મારે હાલ દે હાલ એને
અલ્યા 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 ઉભો અલ્યા ઉભો રહે.
જેઠો ખોતરે આ ઝવેરા કન શેનો આવી ગયો છે?
એને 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 એને
આ શેઠો કૂતરો છે. અલ્યા કોકને મારી નાખશો.
એટલે હાલદી મને તું હાલદી
આ તો આ તો લડો મરો. અલ્યા તો તો લડો મરો
અલા જે ખોતરો ધારો નહીં
એટલે પણ મેં ચો
છે તું ચમ આ
ઉખાડેલી.
લડાયું છે?
તો.
આ શેના કર્યું છે બધું?
અરે મેં શાનું કર્યું? મેં તો હાસુ
ઝવેર
અલા એને
હતું એ કીધું છે.
અલ્યા પણ એ ભાઈ કોકની મારી વાત તમે મોકલો, મને
ભરો ભરો એક ફોડામાં જ મેલો.
હા
ઉભા રહો,
પૂછવા ના ઉપડે હોય ને,
ઓમ રે, ઓમ રે, ઓમ તો રે.
અલ્યા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મને મને પૂછવા આવવું પડે ના આવવું પડે મને?
એને પૂછતું એને પૂછ, હું આ બેઠો હવે.
અલ્યા તને ના ના આ શેઠો કૂતરો છે, આ શેઠો કૂતરો છે, આ શેઠો કૂતરો.
એમને આ ઘેરો ખોદ્યો છે
અલા અલા અલા
હે આવતાનું
એટલે આપણે મને લગાડો તમે તો ભલા આદમી મને.
હે આ શેઠો કૂતરો છે.
હાય એટલે વન આલો વન વન આલો લ્યા
અલ્યા મારી નોખશો કોકને.
અલા આ તો ભાઈ છે તમારો. ઓન આલો ને ઓને
અલ્યા
વન આલો
ઓને.
બસ હવે ઉભો રહે.
અલા ઓન આલો
અલા આને
હવે આને આલો, આને
આને જો આને જો
ઓય મણી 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 મણી
આને આલો, આને આલો, આને આને
લાગશે,
આલો આલો ભરો.
મને આવા ખેલ કર્યા, મને આવા ખેલ કર્યા,
લે લાગે લાગે યાર.
અલ્યા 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 અલ્યા
મને આવા ખેલ કર્યા.
અલા પણ એ મને ચમ આપતો છો?
અલ્યા અલ્યા પણ એ તમે ભાઈ જાતો ભાઈ ભાઈ તમે પણ ચમ ગામમાં ઝઘડા
મન મારી મારી કરે તમને ભાઈ વાત કરે મારા ઘરમાં
અલા પગે ભાજપ અમાર તો
કોની વાત પર આ ખોતરેલું?
ચેણે ખોતરી તા ધરો ધરો હિયારી ધરો કાપી
એટલે હું આવ્યો એટલે બંધ કર્યું છે. અને
ગામમાં
ધરો મો કાઈ ગયો તો ધરો
મને એમ
ઝવેરા
જેઠો
કે કે તારા બાનું નથી.
ઝવેરા આને જે તું એને જે
જેઠો સાફ કરવાનો મેં વન કીધું તું, જેઠો સાફ કર્યો છે ભાઈ જેઠો ખોદે.
આ દેખાય છે બાપ ગોતરનો શેઠો જોયો?
મને એમ કે કે જો તારા બાનું છે.
આ જોયો છે?
હા આ શું કર્યું છે?
આ શું છે? અલ્યા તને ભણ તને ભણ
અલ્યા આ જુઓ, આ જુઓ, આ ભાળો, આ
આ તો
કરી
નકરી રેત, આ ભાળો, આ જુઓ, આ
આ તો ઓકરી હાસી એને ખોદે ખોદર્યો.
આ ભણો ખણેરો.
રેત નાખી છે.
આ છે ખોતરા છે, આ છે ખોતરા છે.
આને આ બે ભાઈને હળગાઈને ગયો છે ઝવેરા હારી.
હા પણ તાર તો પૂછવું પડે કોકને, તાર તો કોકને પૂછવું પડે ને.
અલા હું તો ઉંદેડાનો ખાડો હતો, હું ખાડો બુડતો હતો.
પણ તારે અલ્યા વિચાર કરવો પડે ખેમા, આ તને વિચાર કરવો
મને કે ખોતરેલો છે.
મને ભેળો થવા આવવું પડે ના આવવું પડે?
પડે, અલ્યા તારે વિચારવું પડે કે આ લાવો છે ને
ડાયરેક્ટ હિયારી મારી પગ ભાઈ ના ગયો તો એનો બાદવા પડશે.
હવે તમે આનો કરો, મારી ભૂલ છે, આને છોડ્યું. આ આનો આનો કરો તમે ઓકદી.
હા એનું કોઈ કરવાનું દવાખાને લઈ જા પેલા, દવાખાને જા.
એટલે તમને બેન કેવા આવ્યો છું, એકને થોડું કેવા આવ્યો છું.
આને મારી એનો પગ
હા બેન કેવા આયા?
એટલે આ તું તો બંધા કે નકમડે તો તારો તો નકમડે ભાજી નાખી તને તો પાછો.
એટલે બંધ થાય ને હવે માપ નહીં રે પાછું. હોય હવે સોરી ઉપરું હવે.
પણ આવી રીતે ઝઘડા ના કરો તારે યાર. કોકને કોકને અહીંયા ચમ હવે હાબેરી લેવા છે કોકને બાપડને જવો એ દફોડા કરાવતો ફરે છે.
હોવે
શું નામ ખરાબ છે?
જોય હા ભાઈ એમ ભાઈ એમ તો આ અરે અરે આ ભાઈ એમ ફાટ પડાવવા આયા છે, આ બીજું કોઈ નથી.
આ બે બેન હળગાઈને ગયો છે યાર. ઓય
શું તમારે
કોકદી
પણ તમારે તમારે વિચારવું
ભયમથી મને આલશો ની વીઘો?
જોય વીકો તાર તો તારે વીકો લેવી તારા તો ખેલ કરી પડ્યા છે ને.
પડે. ના ના તમારે એમાં વાર વેર પડાવવા આયા તો વિચારવું પડે, એમને એમ ના મજા
હોવે વાતો કરો યાર.
પણ ઓને ખેમલાને મને પૂછવું જ પડે કે કે તાર હિયારી
કરે. ખેમલો તો છે જ,
આ પણ કે કે ખોતરેલો છે, હું આવ્યો
જેડો ખર્યો છે ને.
ખેમલો તો
પછી.
એટલે ઓગજી મારી વાત
ખેમલો તો મારા ચેડી ચેડી રહ્યો છે.
હા એનું રેડલું એમ વાત હમણાં જતો રહ્યો.
હોભળો, પેલા ઓયન કેવા જો, ઓયન કેવા જો ને એટલે ઓયને હમો જવાબ ના આલ્યો. પેલા ઓયન કીધું કે હમો હમો મન કે જો તારા બાનું છે ખોતરું ખાડો કરું કો ગમે એ કરું,
હા પછી મગન આવ્યો યાર. આ
પણ મન તો ખબર હતી મારા હિયારી કે હિયારી ના બગાડ કરે એમ.
તારા બાનું ચો છે આવું કીધું એને. એટલે જો ઓયન પાસે ઓયને મને આવડો જવાબ
અલા કેટલા વર્ષથી હું હિયારી જઉં,
એટલે મેં કીધું
આલ્યો ને આય મારવા આયા.
કોઈ બગાડ કર્યો છે?
ખોતરેલો છે યાર, મને શીખર ધરો સાફ કરે છે યાર.
ગામમાં ગામમાં એક તો હળિયો હમણાં આ
તારા જોયા ભાલે કે ના મરવરાય.
પૂછાય તો ખરી જ મને.
કર્યા ભાઈઓનો ગલત મારે.
અલ્યા પણ ધરો તો એનામ ચો સાફ કરવાની હતી? તારામાં હળગે કે જેટલું હળગવું
અલ્યા પણ
ઓની
એટલું.
તું ચમ ચમ
મારે બીજી વાત આવજો,
ઓવે આ
લાકડા લડાવે છે બધે.
મારે બીજી વાત આવજો.
લાકડા છે આ.
અલ્યા તું બંધ થાય
અલ્યા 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 પણ ઓમ
એટલે આલજો હોનો વાળી ઉપર તો તમે વળી એટલે
અલ્યા ઓને તો હું હમણાં
ઓમ રે ને તું ઓમ રે. અલ્યા
તારે
એન
તો જપને નકમ તને
બસ સાના
એટલે પણ તો એન આલો કે
અડશે.
બસ સાના બસ
એમ
મારા હિયારી પગ ભાઈ જાય એનું કરો.
પણ હવે આ
એને ધરો ખોતરવી હતી, પેલી બાજુ ખોતરવા ખેમજીમાં શું ખોતરવા
હા
માણસો ઓભળે, માણસો
હતું?
ગમે એના ખોતરાય.
ચો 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 તો બધાય તારા
માણસો ઓભળે રાજી થઈ લ્યા.
એ ગાય ગાયાને ફોટકો કરતો હતો નતો તને અહીંયા
બાનું હતું.
હવે ભાઈ મેં આ ધારું મને ખબર નથી.
રોતો.
તમે ના ના આ વન માર્યો, આ સીધો શેઠો ખોટ્યો છે.
હા ઈ કે
હવે મારે થોડું હળગાવવું પડશે, મરાવો છે.
આ શેઠા
એ આ ભાજી ગયો એનો હવે દવા કરાવો.
પાવડે પાવડે ધરો ખોતરતા હતા, બરોબર ના ભગાયા છે.
એ આ દવા કરાવો, ભાજી ગયો, ઊભું રહેવાતું નથી. હું એટલે આ શું ભાજ્યો એટલે આ બધી
તો તો શું ભાજ્યો ગતું કાળ કરતો નથી.
થોડી મારે ખાવી પડી પણ બરોબર ના
દવા
આને જો લ્યા તમે મને હાલ દીધું
ભાજ્યા.
એટલે ઓને તો હમણાં ઓને આ બોલો.
છે ને.
એટલે ખેમજી
એના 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 વાદ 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 નું મૂળ છે.
ઓય
અરે છે કાળ દીપા મારી મર ચાક દઈ
કાળ મુઢા મરકે મર પેલા તને હળગવાનું નતું
અલ્યા તમે અલ્યા તમે બધા
યાક ને વાત કર હમણાં.
કીધું ઓય કે જા તારો પેલો
તમે બધા ભેળા મોહણમ જાદુ
ઓય
તારો હગલ્યો હમો
હેડ હેડ હેડ
લ્યો
નથી રહેતો.
આમ હેડ તું હેડ બોધો પરો લે
આ તારા બાને મરાયા છે શું
એ કાઢવાના નથી, કાઢવા
હેડ
હવે હેડવા ના જતો હું
નથી.
ઓય ગાડે ને એને ગાડો વાગી ગાડી આવે
આવતો ને હેડ
અલા એમ પાસે તો પૈસા લેવાના છે દવાના.
કોકદી એને કે હું એના હેડ દો હવે તો હું કાયમ હેડે છે છેડામાં.
અલ્યા તમારા ખોટી ખાવાય નથી,
ઓય કોઈ થી તારા તો નકર તારા મન મન ભેળું થવા આવવું પડે ને.
એટલે તને
તમે બે લડો યાર.
મેં કીધું કૂતરતો હશે યાર.
ઓય ભાઈ ખોચર તો હશે યાર, પૂછવું જ પડે મને કે તારી યાર જેડો ખોતરે છે.
હવે ના આવે તો મારામાં તું પાછો
ડાયરેક્ટ વાગી ઓલા
અલ્યા પણ ભાઉ
અરે મોનો
ડફોળની ચડી ચડી હેડ્યા પરા.
કાર્યામાં શું આ શેઢા હારો?
એટલે કેમ મારામાં આવ્યો યાર કરવા?
ના ના તમે મારી વાત સાંભળો.
હા
આ શેઢા હારો તમે ભાઈ ભાઈઓ લડો છો.
હા તો આ લડાવાનો ખેલ કર્યા છે ને.
અલ્યા આ શેઢામાં તમે આખી આખી આ પોસ પોસ વીઘામાં તમે નથી ધ્રાપતા, તો શું આ શેઢામાં એક આટલા હારું કે ના ના આટલા શેઢા હારું કે શું તમારે મોહણીય કરવા છે?
તો હું આર્યું આલો પૂરો. હા તો હું આલો પૂરો ઝવેરા ના ટુકડું.
મારે તો બાળવો નથી, તારા બાળો તાર તો હિયાની બાત થવા તો.
અલ્યા પણ એમાં એમાં હાલવાની ક્યાં વાત આવે છે?
હા હાલવાની જે બાત આવે છે.
અલ્યા શેઢામાં શું તમે આખી આ પોસ દસ દસ વીઘામાં નથી ધ્રાપતા, તો શું તમારે વીઘામાં શું વીઘામાં શું ભરાશે?
હોય એ તો ધ્રાપતો નથી, તાર તો હિયાની બાત થવા ગયો છે.
હવે મારી ભૂલ થઈ ગઈ વખતી મેં છોડ્યું બરાબર. ઓલાની વાત અમારી નહીં સેનાની સેનું આન કને હળગાઈ ગયો છે.
તો તો અમે તો આયા
અલ્યા
એને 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 કે ભાદરો કર્યો.
રહો.
તમે હળગીને જ્યાં છો યાર, મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
હા હા હા
આ દસ દસ પંદર પંદર વીઘામાં તમે નથી ધ્રાપતા, તો તમે એક આટલા વીઘા આટલા એક શેઢા હારું કરીને તમે લડો છો, તો શેઢામાં ના ના આ દસ વીઘામાં તમારા પેટ નથી ભરાતા, તો તમારે આ દસ દસ એક ફૂટના શેઢામાં તમારે પેટ કેટલા ભરાશે?
નથી ધ્રાપતા, સાચી વાત. તો હું તો એ જ કેવા માંગુ ઓકજી. હા હા નથી નથી ભરાવાના. એ તો ઓને ધોવાન છે ને ઓકરી ભમરાળા ને
આને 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 હાલો
અલ્યા સમજો,
ઓને કોકની વાત ના આવરાય એમ.
તમે ભલાને હાલો તમે.
એ સૈન્યાને તો જમી નથી.
હા
ઓખદી હવે પટી ગયું. મારી ભૂલ થઈ ગઈ, મેં આનું ભાળ્યા વગર છોડ્યું બરો.
અલ્યા આ તો હું આવ્યો રો.
તો વન દવાખાને લઈ જવાનું ઓકરી કોક કર દો.
અલ્યા મારી વાત સાંભળો.
નથી લઈ જાવ હવે, મારી ભૂલ થઈ ગઈ.
ચમ?
હેડ તું
હા તો પછી
અલા નથી લઈ જાવ ચમ આ ભાજી પડ્યો એનું શું?
અલ્યા પણ મારી વાત સાંભળો,
હા
ઈ તો મટી જાય. હેડ ને
અલા
આ તો હું
હા
અલા
આવ્યો રો
ઓય
એમ નામ મટી જાય.
હું આવ્યો રો ના કે તમે લડી લડીને બેસી દો યાર.
હા મરી તો અરે બાપડાને મારી
અલા આ તો એ
અલ્યા ઓને
નાખ્યો ભલા આદમી. હું આયો તો
એ ટોપો આલ્યો બો
હા
પણ આઈ બોલતો નથી કે હું છોડો રોજ બોલતો નથી કે મેં નથી કર્યું.
ટોપો.
પણ તમે તો તમે
અલા બોલવા દે.
આ આણે કર્યું છે, આણે આણે ઓલે
આ છે આ ચેક કર્યા, આવડા આવડા ઘંટા ચેક કર્યા,
એ મન તો
ઓખજીએ તો કર્યું છે યાર.
તમે વિચાર તો કરો, તમે ડાયરેક્ટ પૂછા ખાચા વગર શેઠો જ ભળવરાય કે ના
અમારે ગોતડેથી પકડ્યો તો, ગોતડેથી.
હા કોક
ભળવરાય? આટલા વર્ષ ચેક કાઢ્યા
પણ મને શિખર ધરો ખોતરે છે યાર.
જો ભાળો કે ને કે મારું ચેક ખોતર્યું છે, ચેક બગાડ કર્યો, કોક તો ભાળો કે ના ભાળો?
ઓગણી પોણી લઈને મરી ગયો તમારો.
સેના ભૂલ થઈ ગઈ મારી.
શું તારું કપાળ ભૂલ થઈ ગઈ?
મેં ઓલા સૈન્યાની વાતોમાં આવી અને આને છોડ્યું. હેડ આને દવા કરાવશે પણ હેડ દી હેડ
દવા કરાવો એટલે તમારે બધું તમારે બધું થઈ જાય હમું.
હા તો એને દવા કરે બ્રદા, જા લઈને જા, એને દવાખાને લઈને જા, એને
અને આવી રીતે
પકડો
ટાંકા કરાવીને લઈને આવજે.
અને આવી રીતે સમજાવો, આવી રીતે લડો ના યાર, ઘરે ભેળા મળીને.
ના લડવાના આવે યાર, પણ આ તો શું છે, આ તો ઓલા કાળ મોઢાના બાજી આવી અને ભાઈ મન ભેળા થવાના રહ્યા, મારા હિયાની બચારા મારી નાખ્યો ગરીબને.
હારું તમે સમજાવો ને પેલા દવા કોઈ અને કહેજો ના ના એના હાથી માર્યો તો કોઈ સાવ ના થાય છે,
બાપડો એ તો નેટ નેટ કરતા મારા ઘરનું કામ કરે છે. હા ના સાવું થાય તો ભલા જ તો હવે નકા આપણી આબરૂ થાય છે.
આબરૂ જાય યાર.
હા, અને તમે મોન આગેવાન માણો છો તાર તો તમે આ સમાધાન કરી નાખો, ઓલાને તમારે આજ તો સૈન્યન કરતું રાખવો જ નતો.
તો અલ્યા પણ હું અલ્યા અને હું તો તને માર્યો તો તોય તું ઊભો છો પર જણ જણ.
હા, પણ શું કરવાની યાર, વગર કીધે યાર યાર મરવરાય?
તમને નથી ખબર સેનજી તો જો ને આખા ગામમાં હળિયું જ કરે છે યાર.
મને નથી ખબર. હા, સૈન્યો હળિયમણો છે પણ એને તો હળિયમણો કરે મોલ્યા ઓલાના મારા ભાઈ તો એને તો ભોન હતી કે નથી?
તાપના હવા તાપનું યાર ના લડવરાય યાર, ચિયોક મારી નાખે,
ન લડાવરાય પણ ભમરાળો આ તો કેવું કરીએ બચારા હિયારી ગતું મારી નાખ્યો થાય, એનો પગ ભાઈ નાખ્યો થાય, ઘરે જઈને અમારે જવાબ જોવાલ છે.
ગામમાં નોમ ખરાબ થાય. હા તમે હવે દવા કરાવો એટલે તમારે બધું રાજ અને સમજી નાખશું.
હા, એ તો સમજાવો તમે તમે સમજાવો, તમારો હદમ છે.
હા તો હું તો હું તો પેલો હું તો મારે
અને ઓલી ઉબર તમને ભેળી થાય ને બીજી બે લાકડી ભરદો અમારા વગેરે.
અલ્યા એમ તો હું આવ્યો, આ તો હું તો ઉડી ઉડી આવ્યો, મકઈ મકઈ ભાળવા આવ્યો તો સારું ના તો કીધું શું લડમ લડમ થાય છે.
હા હા, તો તો ઓલી હોય તમને ભેળો થાય ને તો એની બે મારા વારીની બીજી લાકડી બે ભરદો, નક્કી ભાદરણ થાય વડે અમારે કોક વડે હળી કરીને જતો રહેશે.
અરે એને તો હું સીધો કર્યો, તમે અહીંયા સમજો. હા તમે તાર એ તો હું સમજી નાખ, તમે તાર ઓવે કોક નક્કી કરવું પડે.
નકા ખેમલો છે ને ખેમલો મારા વગેરે બુદ્ધિ ન થાય, કોકની વાતમાં આવીને તો ડફોડા તો વાર્યા છે. હા, કોક નક્કી કરવું પડે.
હા સારું જો તમે.
એટલે સારું તો હેડો.
હા.